બોટાદના રાણપુરમાં પડેલા ભારે વરસાદથી ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોના વ્યાપક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ કરેલી મહેનત પર પાણી ફરી વળ્યું હોય તેવો ઘાટ સર્જાયો છે. ખાસ કરીને રાણપુરના અણિયારી કસ્બાના ગામની વાડીઓમાં વરસાદી પાણી ભરાયા છે અને ખેતરો બેટ બન્યા હોય તેવી સ્થિતિ છે. આ સ્થિતિમાં ખેડૂતો અને ગ્રામજનોએ સરકાર સમક્ષ તાત્કાલિક સર્વે હાથ ધરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. રાણપુર તાલુકાના અન્ય ગામો ખસ, વગડ, અડવ, ડુંડલી, પાણવી, રાજપરા, સુંદરિયાણા, નાની વાવડી, મોટી વાવડી, ધારપીપળા, ઉમરાળા, નાગનેશ, દેવળિયા વગેરે ગામના ખેતરોમાં વરસાદી પાણી ભરાતા તંત્ર વરસાદી પાણી ન ભરાઈ રહે તેવી વ્યવસ્થા કરે તેવી પણ માંગ ઉઠી છે.
વાડીમાં અત્યારે તળાવ ભર્યા પાણી ભર્યા છે, પાક બધા ડૂબી ગયા છે.
ગામમાં કેવી સ્થિતિ?
ગામમાં તે આ નીકળતા એવી રીતે ગામમાં ઘરમાં પાણી ઘૂસી જાય. તો
શું તાત્કાલિક શું માંગ શું છે આપની?
સરકાર પાસે યોગ્ય રીતે સહાય આપે અમને.
7-8 દિવસે પાણી ખેતરમાં ખાલી થાય છે. તે જેટલા દિવસ થાય ત્યાં પાક બધું નુકસાન પામે છે. અને આગળ રેલવેનો પાટો છે એટલે અહીંયા કોઈ પાણીનો નિકાસ નથી. જો અહીંયા સરકાર, અમારી માંગ એવી છે કે સરકાર કંઈક અમારા પાણીનો નિકાસ કરે અને બીજું અત્યારે જો ખેડૂતોને મુશ્કેલી છે તો તેમને કંઈક વળતર સહાય મળે.
ગયું છે. અમારે નદી નાળા પણ છલકાઈ ગયા છે અને નદીનું પાણી જે રહ્યું ને એ અમારા ગામ તરફ આવતું હતું, એટલો વરસાદ આવ્યો હતો અને ખેતરમાં પાકને નુકસાન પણ ઘણું થયું છે. આગળથી લઈને અત્યાર સુધીનો જેટલો પાક હતો એ બધો બળી ગયો છે. મગફળી છે, જેમ કે કપાસ છે.
વરસાદ પડતા ખેતરો ભરાતા ખેડૂતોને બહુ જ નુકસાન થયેલ છે, જેના કારણે ત્રણ ત્રણ વાર ખેડૂતોએ પાક વાયેલો હતો, એ પાક નિષ્ફળ ગયેલ છે. તે સરકારશ્રીને એટલું જ કહેવાનું કે યોગ્ય એમને વળતર મળે અને ખેડૂતો પગભર પાછા ઊભા થઈ શકે.